નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો મોરબી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો, માંડલ ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર નવસો એક, રાપર ત્રણ હજાર આઠસો પાંત્રીસથી ત્રણ હજાર આઠસો પાંત્રીસ, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર નવસો, હળવદ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો સાઠ, રાજકોટ ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર નવસો અગિયાર, જામજોધપુર ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર નવસો ચાલીસ, દિયોદર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો પાંચ, બાબરા ત્રણ હજાર ત્રણસો વીસથી ત્રણ હજાર નવસો, અમરેલી ત્રણ હજાર ત્રીસથી ત્રણ હજાર આઠસો સાઠ, પાટણ ત્રણ હજાર પાંચસો નેવુંથી ત્રણ હજાર નવસો એકાવન, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો છ્યાસી, ગોંડલ ત્રણ હજાર એકથી ચાર હજાર એકસો એક્યાસી, પિલુડા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો પચાસ, થરાદ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસઠ, તળાજા ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર ચારસો, થરા ત્રણ હજાર પાંચસો સાઠથી ત્રણ હજાર આઠસો સાઠ, હારીજ ત્રણ હજાર પાંચસો સોળથી ત્રણ હજાર નવસો સિત્તેર, બોટાદ બે હજાર ચારસોથી ત્રણ હજાર નવસો પંચ્યાસી, રાધનપુર ત્રણ હજાર બસો એંસીથી ચાર હજાર એકસો ત્રીસ, ઊંઝા ત્રણ હજાર છસો ત્રીસથી ત્રણ હજાર નવ ઊંઝા ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર પાંચસો પચાસ, જામખંભાળિયા ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર નવસો નેવું, જસદણ બે હજાર પાંચસોથી ચાર હજાર, કડી ત્રણ હજાર પાંચસો એકતાલીસથી ત્રણ હજાર પાંચસો એંસી, વાવ ત્રણ હજાર ત્રણસો અગિયારથી ચાર હજાર એક. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.